ગુડ મોર્નિંગ ગાઈસ, ચાલો બધા નવા વ્લોગમાં સ્વાગત છે ભાઈ. તમારા બધાનું સ્વાગત. તમે બધા મજામાં જ હશો ભાઈ. આપણા વ્લોગ જોયા બધા મજામાં જ હોય, બરાબર. બાકી જો ભાઈ, આ બળદ જાય છે. સવાર સવારના વ્લોગમાં ગુડ મોર્નિંગ કહી દીધું છે. તમે બધા પણ ગુડ મોર્નિંગ કહી દેજો ભાઈ. બાકી અત્યારના 7:30 થઈ ગયા છે અને જો ભાઈ, દેખો, જો મસ્ત દાડો ઉગી ગયો છે મસ્ત. જો ભાઈ, હવાર હવારનો દાડો બધાને હારો જ ઉગતો હોય. મારો પણ હારો ઉગ્યો, હવે ખબર નહીં કેવું હાથમાં હે, બરાબર. બાકી જો ભાઈ, આપણી સાયકલ ટનાટન રેડી થઈ ગઈ છે, પેકિંગ થઈ ગઈ છે, બરાબર. જો આ રહી આપણી ગુજરાત યાત્રા. અને આજે ભાઈ આપણે 39 દિવસ થઈ ગયા, 39 દિવસ ઘરેથી નીકળ્યા અને આપણે એ રોકાયેલા.
39 નહીં, વધારે થઈ ગયા.
39.
39.
47, 45 એક દિવસ હતા.
ના, 39.
અરે 49 ગાઈઝ, આપણે 49 દિવસ થઈ ગયા છે, 49 દિવસ, 49. તો ભાઈ આપણે અમને એ રોકાયેલા. પણ આ છે ને, જો ભાઈ પાછળ જો આ તમને દેખાતું હોય ને, પેલું કંપની જેવું દેખાય છે ને, આ ત્યાં કામ કરે છે. તો હવાર હવારના આમની ડ્યુટી છે 8 વાગ્યાની. 2 દિવસથી તો આપણા બદલે ગેપ પાડી દીધેલી. અને હવે આમને પણ જવાનું છે, મારે પણ જવાનું છે. મારે થોડીક 8 વાગે મારું પાર્સલ આવવાનું છે, તો પાર્સલ લઈને મારે જવાનું છે. બાકી અત્યારના 7:30 થઈ ગયા છે. ચલો, કંઈક બોલશો?
બસ, તો હવે 2 દિવસ ગોપુભાઈ રોકાયા.
હા.
હવે અમારે પણ ડોટી જવાનું છે.
હા.
તો મિત્રો, ગોપુભાઈને અમે પણ સપોર્ટ કર્યો એવો તમે પણ આગળ સપોર્ટ કરતા રહેજો.
બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, ગુડ મોર્નિંગ બધા મિત્રોને.
મીના ધીરજ બ્લોગ અને
ભાઈ સપોર્ટ કરતા રહેજો. ગુડ મોર્નિંગ, જય માતાજી એમ તો કહો.
હા, જય માતાજી. બધા મિત્રોને જય માતાજી.
તો ભાઈ ચાલો, સવાર સવારનું બરાબર ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હવે આજે આપણે પહોંચવાનું છે ભાઈ કબરાઉ મોગલધામ પહોંચવાનું છે. સાંજ સુધીમાં આપણે કબરાઉ મોગલધામ પહોંચી જઈશું. અહીંયાથી કમસે કમ 30 કિલોમીટર જેવું છે મોગલધામ. ભાઈ 10:30 થઈ ગયા, 10:30 થઈ ગયા ભાઈ. અને આપણે જો પાર્સલ લેવા આવી ગયેલા ભાઈ. જો આના અંદર એટલા બધા પાર્સલ છે ને કે ભાઈ ખોલી ખોલીને થાકી ગયા ભાઈ, બરાબર. બાકી અત્યારે આપણા પાર્સલ બે મળી ગયા છે. એક પાવર બેંક છે, આમાં છે ને પાવર બેંક છે અને ઉપરવાળામાં મોબાઈલ સ્ટેન્ડ છે. આપણે મોબાઈલ મૂકવામાં મતલબ સાયકલ ઉપર મોબાઈલ સ્ટેન્ડ ફિટ કરવાનું છે. અનબોક્સિંગ તો આપણે અહીંયા કરી છે, પણ આની નહીં કરી, આ સ્ટેન્ડની નહીં કરી. બાકી પાવર બેંકની અનબોક્સિંગ કરી દીધી છે. ચાલો ભાઈ, રૂમ પર જઈએ જે. આ છે ભાઈ આપણે સાયકલ માટેનું સ્ટેન્ડ મંગાવેલું, બરાબર. સાયકલમાં ફિટ કરવા માટે ઉપર જે મોબાઈલ મૂકું ને તઈનું મેં મને ખબર નહીં આ કેવું આવ્યું મને. ખખડે હાલ. ખુલતું નથી મારું બસ. ભાઈ અને એવી રીતે પેકિંગ કરે કે ખુલતું નથી. અબ ખુલ ગાઈસ. ઓ, ખાલી આટલું કસ નીકળ્યું ગાઈસ.
જો ભાઈ, આ સ્ટેન્ડ નીકળ્યું છે અને આને ફિટ કરવા માટે નીકળ્યું છે. આ પોનું આવ્યું ને?
એલંકી.
ભાઈ, આ એલએમકી પોનું આવ્યું છે. આ ફરક કઈ રીતે ભાઈ? આવી રીતના ફરે છે. બરાબર. જો ભાઈ, આમ ફોન ફિટ થશે, બરાબર. અને આ યસ, આપણે આને ખોલવાનું. Yes, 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 yes. જો ભાઈ, મેં આપણે પાવર બેંક મંગાવેલી. ભૂકંપ ના જ પાડે. બિલ આવી ના ભાઈ. જો, પાવર બેંકને આટલી બધી સુરક્ષા આવે, બરાબર. સી કેબલ ભાઈ, સી કેબલ આવ્યો છે અને પાવર બેંક જો ભાઈ. અમરાન કઈ છે કંપની? કઈ છે?
અમરાન.
અમરાન ગાઈસ, અમરાન કંપની છે. અમરાન, હા, અમરાન કંપની છે. અને છે ને 15,000 એમએચની બેટરી છે ભાઈ. જો, 15,000 એમએચની બેટરી આવી છે. જો, વાહ વાહ. તૈયાર થઈ ગયા અને આપણી સાયકલ પેક થઈ ગઈ છે, બરાબર. હવે અહીંયાથી નીકળવાનું છે, મોગલધામ કબરાઉ બાજુ જવાનું છે, બરાબર. બાકી આપણે પેલું જે પાર્સલ હતું ને ભાઈ, જો તૂટી ગયું ભાઈ. અમે છે ને ફિટ કર્યું ને તો તૂટી ગયું. જો, આ જો, અહીંયા પર તૂટી ગયું આખું. આ જો, આખું તૂટી ગયું છે. એટલે આને રિફ્રેશ કે રિફ્રેન્ડ શું કહેવાય?
પાછું મોકલાવાનું.
પાછું મોકલાવાનું છે ભાઈ, બરાબર. તૂટી ગયું એટલે હવે ખબર નહીં, બજારમાંથી લેવું પડે. હવે ક્યાં મળશે ખબર નહીં. બાકી મારી જોડે તો પેલું ઓલરેડી પેલું મૂકેલું છે, પણ સ્પેશિયલ મોબાઈલ સારું મંગાવી લો મેં. જો ભાઈ, આ છે. ચલો ભાઈ, હવે અહીંયાથી નીકળવાનું છે 30 કિલોમીટર.
ના ભાઈ, 4 વાગી ગયા છે અને આપણે ભાઈ જો આપણી સંપૂર્ણ ગુજરાત યાત્રા પર હતા. આપણે ગાંધીધામથી નીકળી અને કબરાઉ મોગલધામ જઈએ છીએ. અને આપણે છે ને અત્યારના ભાઈ 4 વાગી ગયા અને આપણે પહોંચી ગયા છે ટપ્પર ગામ, જે આપણા ગુજરાતની દીકરી અને કચ્છનું અનમોલ રતન જે ગીતાબેન રબારી, નામ તો સાંભળ્યું હશે ભાઈ, ગીતાબેન રબારી. જો એમના ઘરે પકવા કરીએ છીએ. હવે ગીતાબેન રબારીનું ઘર છે જો, પણ એ તો અમને ના મળે, ગીતાબેન રબારી તમને ના મળે. અને હવે એમના ત્યાં પહોંચી ગયા છે. જો આવી કંઈક ઘરીઓ છે ભાઈ, આ છે ગીતાબેન રબારીનું ઘર. કઈ બાજુ?
કમ પૂછા કર લો.
એ ગીતાબેન રબારીનું ઘર જો, પણ અહીંયા છે ને તાળું માર્યું છે. અને અહીંયા મેં પૂછ્યું ફળિયામાં, પણ આ બધા ફળિયાવાળા છે ને બધા બહાર જ રહેતા હોય છે. બધી જગ્યા પર તાળું છે, ખાલી એક ઘર ખુલ્લું છે ત્યાં. જો ત્યાં સામે પેલા માસી દેખાય છે ને ત્યાં, બરાબર. બાકી જો આ એમનું ઘર છે ગીતાબેન રબારીનું. જો ભાઈ, આપણું જેવું જ છે, દેશી છે એકદમ, બરાબર. એવું કોઈ હાઈફાઈ નહીં. જો હે ને તાળું મારેલું છે અને અહીં બી તાળું છે, બરાબર. બાકી હોય તો આપણને મળતા, પણ એ બી લગભગ છે ને ખાસ તો ઘરે આવતા જ નહીં એમ કેવું છે ભાઈ. કેમ કે હવે એટલા મોટા એટલે ઘેરે વારદા ના આવે ને, હે ને.
એમના શું બધા પ્રોગ્રામ ને બધા અમદાવાદ બાજુ હોય છે, એટલે વધારે પૂરતા એ બાજુ જ હોય છે.
અચ્છા, બરાબર.
એટલે જ એ ત્યાં જ રહે હવે અમદાવાદ જ.
અમદાવાદ.
આવે ઈ ક્યારેક પ્રસંગ હોય, કાંઈક ગામમાં કઈ પ્રસંગ હોય એમની માતાજીનો, તોય આવે અહીંયા.
અચ્છા ભાઈ, અહીંયા કેવું ખબર, મતલબ એમનું કોઈ મતલબ કશું એકદમ એવું હોય કે આવા જેવું હોય તો જ આવે. બાકી આમ તો લગભગ હોળી તહેવાર પણ બધા ત્યાં જ કરતા હશે ને?
ત્યાં કરે છે.
હોળી તહેવારને
બધા તહેવાર ત્યાં કરે છે.
ક્યારેક મતલબ કે જોવો ને હવે આ મતલબ કે આપણા ફળિયામાં એકદમ કશુંક થયું જે આપણા જવા જેવું જ હોય એવું હોય તો એ આવતા હશે ને?
ત્યારે જ આવે.
જેટલે જે એ રીતે કોઈ મરણ પ્રસંગ હે ને?
હા, ત્યારે એવું હોય ને કાંઈ તો જ ઈ આવે.
અચ્છા, બરાબર.
અમદાવાદ જ હોય.
બાકી ભાઈ આ જ છે ઘર, જુઓ, આ છે ગીતાબેન રબારીનું ઘર. જુઓ, એ આપણા જેવું છે એકદમ સિમ્પલ. જો અંદરથી પણ કંઈક આવું છે અને એમનું ઘર, બરાબર. હવે આપણે અહીંયાથી જઈએ છીએ. જો આ દેખાય છે ને ગીતાબેન રબારીનું ઘર છે. બાકી છે ને અમે 6 થઈ ગયા અને અહીંયા પર બોર્ડ આવી ગયું છે ભાઈ, જો મોગલધામ, બરાબર. એટલે આપણે આજે સામે રોડ જાય છે ને આ રોડ ઉપર જવાનું છે મોગલધામ, પણ ગાડી આવે છે ને એટલે ઊભો રહ્યો છું. જો હવે આમ કબરાઉ આવી ગયા છે ભાઈ મોગલધામ, બરાબર. અને સામે જે મંદિર દેખાય છે ને એ મોગલધામ જ છે. હવે અંદર જઈએ ભાઈ, રોકાવાનું જોઈએ કેવું છે બધું.